આ રાસમાં ચૌદ જેટલા પુરુષો દ્વારા પૌરાણિક ઢબે પરંપરાગત ગરબાની તાલે ઝૂમવામાં આવે છે જેમાં આજે પણ ઇલેક્ટ્રિક વાજિંત્રો નહીં પણ ખાસ ઢોલ અને ચણાઇનથી ઉપયોગ થાય છે રિપોર્ટર ઘંશ્યામસિંહ વાઢે દેવભૂમિ દ્વારકા જય માતા મિત્રો મારું નામ છે સ્વાગત કરશે જામ સંભાળિયામાં શ્રી સરોવર મંદિર ખાતે અમે છેલ્લા ત્રીસ વર્ષથી આ નવરાત્રી મહોત્સવ આયોજન કર્યું છે આ નવરાત્રી મહોત્સવમાં અમે અરવાજી ની પ્રાચીન ગરબા રમીએ છીએ અને એમાંનો એક રાસ એટલે કે મણિયાનો રાસ જે દેશ વિદેશમાં ખૂબ જ પ્રખ્યાત છે અમે અમે દેશ વિદેશમાં રમવા પણ જઈએ છીએ અને આ જે મણીનો રાસ છે સૌર્ય રાસ છે વીરતાનો રાસ છે જે રાસ અમે રમીએ છીએ અમને તેમને અલગ ઊર્જા મળે છે રમવાથી સાથે સાથે જોવાવાળાને પણ એક અનોખો આનંદ મળે છે આ મણિયાનો રાસ છે જે એક પ્રાચીન સમયમાં જે તે સમયમાં જયારે યુદ્ધ લડાતા તે સમય નો રાસ છે ત્યારે કહેવામાં આવતું કે મણિયારો રાસ યુદ્ધ ટાઈમ રમતા બધા એ રાસ છે મણિયા રાસ છે એ મણિયારો રાસ અમે ત્યારે અમારા જામકુમારિયા મંદિર ખાતે રજૂ કરીએ છીએ અને બધા ને આનંદ આવે એવી નવરાત્રી મહોત્સવનું આયોજન કરીએ છીએ